એમને બેને કીધું એ પ્રમાણે અહેવાલ આવે છે લખવાનો, બરાબર? એટલે અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું. ત્યાર પછી બીજા નંબરે છે ડાય છે, ડાય, બરાબર? અંગ્રેજીમાં ને ડાય કહેવાય, ગુજરાતીમાં ને બીબા કહેવાય. શું કહેવાય? બીબા, બરાબર ને? આ એક એ છે, આ નાની છે, પાતળી છે, જોજો જો એની બનાવટ એ રીતે કરેલી છે, બરાબર ને? બંને સાઈડ છે, બરાબર ને? દેખાય છે ને? જો ઉપર પણ એના ખાંચા આપેલા છે, બરાબર? નીચે પણ આપેલા છે, બંને સાઈડ, બરાબર ને? અને આ એક એલ્યુમિનિયમ અને કાસ્ટિંગ બીડમાંથી બનાવેલું છે. એલ્યુમિનિયમ અને કાસ્ટિંગ બીડ એમાંથી બનાવેલું છે, બરાબર? હવે આ બાજુ પણ આ 25 મીણબત્તી નીકળે અને આ બાજુ પણ 25, બરાબર? કેટલી થાય ટોટલ? 50 મીણબત્તી હમણાં એક સાથે બની જશે, બરાબર? ત્યાર પછી મારી પાસે છે બીજી એક છે, આટાવાળી છે, ડિઝાઇન વાળી છે, બરાબર? હા, જો આ છે આટાવાળી, બરાબર ને? દેખાય છે? આમાંથી ફક્ત 6 આપણે મીણબત્તી નીકળે. કેટલી? 6, બરાબર ને? આ પણ એલ્યુમિનિયમ અને કાસ્ટિંગ બીડમાંથી બનાવેલું છે. ત્યાર પછી તમારે કોઈ પણ આવો જગ જોઈએ, કપ, બરાબર ને? મીણ ગરમ કરીને રેડવા માટે. ત્યાર પછી તમારે કોઈ પણ આવું ચપ્પુ જોઈએ, કટર જોઈએ, બરાબર? દોરાને કાપવા માટે. ત્યાર પછી તમારે ગેસ અથવા તો ચૂલો હોય એની પર પણ મીણને ગરમ કરી શકાય છે. ત્યાર પછી તમારે કોઈ પણ આવું વાસણ જોઈએ, બરાબર ને? આની અંદર જો મીણ છે જ, બરાબર ને? એ હું હમણાં બતાવું છું. ત્યાર પછી તમારે જોઈએ મીણ. જો આ એક એ છે, આ મીણ છે, વેક્સ, અંગ્રેજીમાં ને વેક્સ કહેવાય. શું કહેવાય? ગુજરાતીમાં ને મીણ કહેવાય. કાચો માલ કહેવાય ને, કાચી સામગ્રી છે, બરાબર ને? મીણ છે. આ પેટ્રોલિયમ પેદા છે. શું છે? પેટ્રોલનો એક ભાગ છે, બરાબર ને? હવે તમને આ પ્રશ્ન કરવો અત્યારે આ કયા સ્વરૂપમાં છે? ઘન, પ્રવાહી કે વાયુ?
ઘનમાં છે, બરાબર ને? પછી હમણાં સ્ટવ ઉપર ગરમ કરીશું એટલે શું થઈ જાય? પ્રવાહી થઈ જાય. ત્યાર પછી તમને ત્રણ અહીંયા સ્વરૂપ અહીંયા જોવાના મળશે, ઘન, પ્રવાહી ને વાયુ. વાયુ રૂપે તમને હમણાં જોવાનો મળશે, બરાબર? હવે જમીનમાંથી ખનિજ તત્વો આપણને મળે છે, ખનિજ તત્વો, બરાબર ને? ખનિજ તેલ. ચલો, કયા ભણવાનું આવે છે તમને? પેટ્રોલ, પછી ઓકે, પછી હા ઓકે, બરાબર, પછી ઓઇલ, પછી કેરોસીન, પછી બરાબર, પછી ઓકે આવી ગયું, બરાબર, ગેસ. ચાલો બોલો, કઈ કઈ? હા હા, બરાબર છે. પછી ઘણી બધી છે વસ્તુ, બરાબર. ત્યાર પછી ક્રૂડ ઓઇલ, બરાબર ને? ઓઇલ. ત્યાર પછી સૌથી પહેલા તો આપણે પેટ્રોલ મળે, બરાબર છે ને? પેટ્રોલને પણ શું કરવું પડે? શુદ્ધ કરવું પડે. રિફાઇન કંપનીમાં એને શુદ્ધ કરવું પડે, બરાબર ને? ત્યાર પછી આપણને શુદ્ધ આપણે પેટ્રોલ મળે. હવે પેટ્રોલનો જે કચરો છે એમાંથી આપણને મીણ આપણને મળે છે, બરાબર? મીણ એમાંથી બને છે. એટલે આ એક પેટ્રોલનો એક ભાગ છે, બરાબર ને? પેટ્રોલિયમ પેદાશ. હવે અત્યારે આનો ભાવ છે 150 રૂપિયા કિલોનો ભાવ છે, બરાબર ને? પેટ્રોલનો ભાવ જેમ વધે એમ આના પણ ભાવ વધે છે, બરાબર? હવે
આમાં બી મીણના પ્રકાર આવે છે ના કયું મીણ?
હા, જુઓ, બરાબર છે બેનની વાત. મીણના અલગ અલગ બરાઈ આવશે, બરાબર પ્રકાર. અત્યારે આ મારી પાસે છે આ પેરાફિન વેક્સ, બરાબર?
પેરાફિન મીણ આવે.
લેબમાં વપરાય છે.
જોઈએ છે, જોઈ છે ને? તો એમાં
પરફ્યુમ વાળી પણ આવે છે. પરફ્યુમ વાળી.
હા,
એસેન્સ.
હવે જો કલર વાળી આવે છે, બરાબર ને? તો એમાં કલર આવે છે, આ એક કલર છે, બરાબર ને? આ જે છે colour oil print colour, paint નહીં, બરાબર ને? પેઇન્ટ એટલે આખો ઓઇલ પ્રિન્ટ કલર, કારણ કે મીણ એ શું છે? પેટ્રોલિયમ પેદાશ છે, બરાબર ને? એની સાથે મિશ્રણ થવું જોઈએ, ભેળસેળ થવું જોઈએ, એટલા માટે ઓઇલ પ્રિન્ટ કલર, બરાબર? અને
દોર્યો છે ને એ ઓઇલ પ્રિન્ટ કલર.
અત્યારે આનો ભાવ છે એક ખાલી ગ્રામના 50 રૂપિયા કિંમત છે, બરાબર? મોંઘો આવે. હા, એક ખાલી ગ્રામના આવે. હવે જુઓ, તમારે ભણવાનું આવે છે, ચિત્રકામ કરો છો? હા કે ના? તો એમાં ચિત્રકામમાં કયા કયા કલરનું ઉપયોગ કરો છો? સ્કેચ પેન, પછી? હા, ઓકે, પછી બીજા? હા, બરાબર, વોટર કલર, પેન્સિલના કલર. હા, બરાબર. ત્યાર પછી બીજા તમે, હા, ત્યાર પછી તમે મીડિયા.